કિંમત પાણીની નથી, તરસની છે. કિંમત મૃત્યુની નથી, શ્વાસની છે. સંબંધ તો ઘણા છે જીવનમાં, પણ કિંમત સંબંધની નથી, પણ તેના પર મૂકેલા વિશ્વાસની છે. રૂપિયાની ભૂખ એવી હતી કે કમાવા માટે લાગી ગયા. રૂપિયા મળ્યા તો હાથમાંથી સંબંધો બધા છૂટી ગયા. બાળકો સાથે રહેવાનો સમય ના મળ્યો, પણ જ્યારે સમય મળ્યો ત્યારે બાળકો જ રૂપિયા કમાવા નીકળી પડ્યા. જિંદગીમાં તમે ક્યારે કોને મળશો તે સમય પર આધાર રાખે છે, પણ સમય જતાં તમારી સાથે કોણ રહેશે તે તમારા વ્યવહાર પર આધાર રાખે છે. નિખાલસ મનનો નિખાર અલગ હોય છે. દોસ્તી અને દુનિયાનો વ્યવહાર અલગ હોય છે. આંખો તો હોય સૌની સરખી, બસ જોવાનો અંદાજ જરાક અલગ હોય છે. વિચાર ગમે તેટલો જાગૃત અને ઊંચો હોય, પણ જ્યાં સુધી એનો અમલ ન થાય ત્યાં સુધી એની કોઈ કિંમત નથી. હાર માની લેવી એ આપણી સૌથી મોટી નબળાઈ છે. હંમેશા વધુ એક વખત પ્રયત્ન કરવો એ સફળતા મેળવવાની સૌથી શ્રેષ્ઠ રીત છે. માનવીની ઊંચાઈ તેના ગુણોને લીધે હોય છે. ઊંચી જગ્યાએ બેસવાથી માનવી ઊંચો નથી થઈ જતો. જીવન તો 52 પત્તા જેવું છે. તમારા હાથમાં કેવા પત્તા આવશે એ નસીબની વાત છે, પણ આવેલા પત્તામાં કેવી રીતે રમવું એ તો તમારા હાથની વાત છે. ડાળી પર બેસેલા પક્ષીને ડાળ તૂટવાનો ભય હોતો નથી, કારણ કે એનો ભરોસો ડાળી પર નહીં, પણ પોતાની ઉડવાની ક્ષમતા પર હોય છે. મનુષ્યને બોલતા લગભગ 2 થી 3 વર્ષ લાગે છે, પણ શીખ્યા પછી શું બોલવું એ શીખતા આખી જિંદગી વીતી જાય છે. સમજ્યા વગર કોઈને પસંદ ના કરતા, ના સમજમાં કોઈને ગુમાવી પણ ના દેતા. ગુસ્સો શબ્દોમાં હોય છે, દિલમાં નહીં. એમાં સંબંધ ઉપર જ પૂર્ણવિરામ ના મૂકી દેતા. સંબંધ હોય કે સફર, જો સવાલોના જવાબ બંધ થાય તો સમજી લેવું કે હવે ત્યાંથી વળાંક લેવાનો સમય થયો છે.
કોઈ કહે છે દુનિયા પ્રેમથી ચાલે છે, કોઈ કહે છે દુનિયા દોસ્તીથી ચાલે છે, પરંતુ અનુભવ થાય ત્યારે જ ખબર પડે છે કે દુનિયા તો મતલબથી ચાલે છે. આખી જિંદગી આંકડા તમે માંડો અને આખરે સરવાળો કોઈ બીજું જ કરી જાય, એનું નામ નસીબ. અંતમાં, મદદ એ ખૂબ જ મોંઘી ભેટ છે, તેથી દરેક પાસેથી તેની અપેક્ષા ના રાખશો, કારણ કે ખૂબ જ ઓછા લોકોના હૃદય શ્રીમંત હોય છે.